જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના દસ અને વિડીયોની શરૂઆત આપણે અત્યારે કરી, કારણ કે આપણે સવારમાં ઉઠીને વિડીયો ઉતારો. મિત્રો, એક હાઈ હેને જ બોલી શકતી, શરદી હે ને ભેગી કઈ કે ઉધરો નો ઠૂંહો આવી જાય, એટલે એક હાઈ મારાથી નથી બોલાતું. તો હું તમને એમ કહેતી હતી કે સવારમાં ઉઠીને આપણે ફોન લેવો હાથમાં ગમે નહીં ને મને વિડીયો ઉતારવો તો મૂર ન ગમે, કારણ કે સવારે મારું મોઢું જોઈએ છે, હું ગઈ જ નહીં ઉઠું ને હું એટલે એટલે આપણે વિડીયોની શરૂઆત અત્યારે કરી છે. તો કામકાજની વાત કરીએ ને તો ઘરનું બધું ઝીણું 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 થઈ ગયું ને જો ભૂગો હિસકે હા હિંડોરે દૂધ પાક ના હાર ખાતી આર ઉસળ આવીને છોકરા હિસકે હિંડોરે. પછી મારા બાજુ અહીં બેઠા પીવાની વાટ જોતા હોય, મારા ભગવાન જાણે કામ બાતા માતા બેઠા. ઠીક, તો વાંધો નહીં, તો વાટ ન કઈ જોતું નથી ને દઉં તો વાંધો નહીં. અહીંયા જોઈ લ્યો મિત્રો, દરણા થઈ રહ્યા છે ઘઉંના ઈ પણ. તો હું માં તારે ઘઉંનું દળણું કરીને તારે લાફી બનાવવી, ભડકું દરવું કે હું છે? મારા હામાં ડોરા ન કાઢતી હો.
તને બહુ લાફી સાંભળી લાગે. લાફી હોય તો આનો બીજો કોઈ ધંધો જ નહીં. ત્રણ દી ની લાફી બા ઉની કરીને ખાય.
હોપ.
જાડું ભડકું ઘરમાં છે, એક દી મેં દર્યું ભાખરી હારું.
હા,
એમાં શું છે કે આપણે ભાખરી ન બનાવતા.
હા, તે દી ખબર છે ને આપણે લીલી માહી લાફી બનાવીને ખાઈ લીધી, ઘૂઘાન તો ખાવા જ ન જડી તે દી વા બહાર ગયો તો ને.
પણ આપણે હા ભાઈ, હમણાં વળી કઈ કઈ ભાખરી બનાવી, ભાખરી સા ને રોડવી લઈ, શાક ન હોય તો હાલે.
હાલો મિત્રો, તો આવું કાંઈક છે. તો આપણે હવે મીરાને કરી દઈએ છૂટી, તો મીરા હાઈ સુધી રેખડા રાખે ને એમાં ઝીણી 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 સૈરા રાખે, બરોબર? હાલો મીરાબેન, તો થઈ જાવ ઉભા, તમારે જવાનું છે રખડવા માટે. ચાલો મીરા, ફટાફટ મીરા, આમ પાટી મેળ જાય રસ્તા બાજુ, કોઈને દેખાવી ન જોતી, એક ફેર આમ જાય એટલે સમજી ગઈ ને મારી ગાંડી હો. હા, શેઠ હાંજે બાંધી કઈ વાયડી નહીં થાય ને એટલે. મિત્રો, મીરા તો ગાંડી ગાંડી એવી વાયડી થઈ ગઈ ને કે તમે એની વાત જ જવા દ્યો, ઓહરીમાં ગરી જાય ખર કપાસિયાનો હા આવે ને તી. હા, એક દી મીરા ઘરમાં આવી તેમ હુતા હતા ત્યાં અમારા પાસે મુલાકાત લેવા માટે. Good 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 good, અમારી ગુડ ગુડ મીરા છે, ગુડ ગુડ મીરા. પગું વસારથી કાંઈક ને તાર હગવા નાળો હલવાણો હતી, વાયડી વાયડી કાં થા? હા, અમારી ગાંડુડી છે. આ ગાંડી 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 નાખી દઉં તો પગમાં ના આવે અમારી મીરા. આ મીરા જો એઠું માથું કરી ગઈ. હાલ ઊભી થા, હાલ. શું હાલ હાલ હાલ. હા, જા, ઘેર ન જાવ, ઘેર નહીં, ઘેર નહીં, આમ જાને મારા બાપ રસ્તે સરવા. હાલો મિત્રો, મીરાંતા છોડીને જો મીરામાં સરે તમને કદાચ દેખાતી હોય તો. હવે આ બે ભૂરિયું ને છોડી મૂકીએ. ચાલો મિત્રો ચાલો. અરે પણ તારા ભૈરા, હા તારા લુગડા, લુગડા નહીં પણ નાડો, એટલે કે તારું ઘર એણું. એ માથું મારીમાં, માથું મારીમાં. જો મિત્રો, હિંગડા છે અણીવારા ભરાવ દે હે. આમ સેટી હમ છૂટી ગઈ. હે, જોઈ શકો છો તમે મિત્રો. હવે આને છોડી નાખીએ. હાય, નમસ્તે. હા, એમ એટલે આજ કાઢ નાખું એમ કે ને. હા, પાડીને અહીંથી જ છોડી મૂકવાની છે, નાડો અહીં નહીં રાખવાનો છે. સમજ્યા મિત્રો તમે? જો કે હું તો સમજી ગઈ, તમે સમજાવી તો કોમેન્ટ કરી દેજો. આને ખબર છે નહીં કે ઓલી વયું ગયું. જા જા, છૂટી જ ગઈ. જા જા, ગો ગો, let's go. હી હે હે. તો મિત્રો, આપણે આપણા જમકુડિયાને અહીં મૂકવા આવ્યા, કારણ કે ગરી જાય ઢારિયામાં, બધાયનું લોહી પીવે, એટલે અમે અહીં મૂકવા આવ્યા. જાવ ને અહીં અંદર સરો, કેટલું બધું સરિયાણ હે મિત્રો, ખાલી તમે જોઈ લ્યો. પણ સરવું નત કોઈને, જોઈ લ્યો એટલું બધું છે આમાં સરવાનું. આખી ધારડીમાં તો સરવાનું જ છે. પણ તો મિત્રો, આપણે પાડીને મૂકી આવ્યા ઓલી બાજુ ને તમને ખાસ વાત કહેવાની રહી જ ગઈ કામમાં હે કે આજે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આજથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે મહાદેવનો. તો શ્રાવણ મહિનાની બધાયને હાર્દિક શુભકામના. તમારા બધાયનો આખે આખો શ્રાવણ મહિનો હારામાં હારોનો શુભ રહે એવી ભગવાનને પ્રાર્થના કરું, મહાદેવને, ભોળાને. અને મહાદેવના મંદિરે જામ કે ન જામ ત્યાં કઈ નક્કી છે નહીં, પણ આપણે ઘરમાં મહાદેવ છે જ, એને પૈગે લાગી લેવું આપણે. શ્રાવણ મહિનાની શરૂઆત આજ થઈ ગઈ. પછી આજે લગભગ શુક્રવાર છે, શનિ રવિ બે દી પછી ત્યાં સોમવાર છે, એટલે કદાચ ઘણાય આખો શ્રાવણ મહિનો રીએ, ઘણાય સોમવાર રીએ. પણ શ્રાવણ મહિનો રહેવામાં એવું છે કે શ્રાવણ મહિનો જો રીએ ને આપણે, તો એક ટાઈમ બધા કહેતા હોય ફરાર ના કરાય, ખાલી એક ટાણું જ કરવાનું હોય આખા દીમાં. પછી તો ભૂખા રે હગે એનું છે. અમારે તમારા બાપુ એક ટાણું જ કરે ઝાઝા વર્ષો થયા, એટલે એને તો રહેવાની જરૂર છે જ નહીં, બરોબર. અને આજ બહુ પ્રિયમાં પ્રિય દિવસ છે અમારા માટે, આજ નહીં પણ આખો મહિનો પ્રિય છે અમારા માટે, કારણ કે અમારા મહાદેવનો શ્રાવણ મહિનો છે. તો જો તમારા અને હજી એક વસ્તુ મિત્રો કે હમણાં મારે પોરબંદર જવાના ધક્કા બહુ છે, કારણ કે પ્રમોશન મારે હોય એટલે મારે પોરબંદર તો જવાનું હોય જ, બરોબર. તો પોરબંદર હું જાઉં એટલે તમને કહેતા ભૂલી જાઉં, આવીને મારા મગજમાંથી નીકળી જાય. મને આખડી યાદ આવ્યું હતું, હું હાલો કહી જ દઉં તમને. કોક ને કોક મારા સબસ્ક્રાઈબર, મારા ફોલોવર મને ભૂટકી જાય, ભૂટકી જાય ને ભૂટકી જ જાય. ઓલી ફેરે હું ને કપિલભાઈ, એટલે કે અમારા કપિલ જમાઈ, અમે બે ગયા તા. તો તેદી હું રવિવારીમાં ગઈ હતી સોપાટીએ જોવા, કોઈ દી જોઈ નહોતી એટલે તેદી હું જોવા ગઈ હતી. તો સોપાટીએ બે છોકરીઓ મને ભૂટકી ગયું. એ બે છોકરીઓ હતી આપણે મહેર કાસ્ટમાંથી હતી બે બેનું. ને આપણે ગામ કે ખારું શું ભૂલી ગઈ, આપણે આ બોખીરું નહીં પણ ગામનું નામ સારું છે, પોરબંદરમાં જ ગામ આવ્યું. ન્યાન્યું હતું બે ને બે બેનું ભૂટક્યું, મને ઘડી વાતો કરી, મને એમ કીધું કે બહુ સારા વીડિયો ઉતારો, અમે તમે તમારા વીડિયો કાયમ ટીવીમાં ચાલુ કરીને જોઈએ. પછી બે બેનું મારા ભેગા ફોટા પાડ્યા. તે દી આવીને તમને કહેતા ભૂલી ગઈ બે બેનોનું. એ બદલ તમારે સોરી બે બે તમને બેને હું કહું, મને નામ નથી આવડતું, હું ભૂલી ગઈ તમારા બેનું નામ. અને કાલ પાછી પોરબંદર ગઈ હતી તો પાછી બે બેનું ભટક્યું બરોબર. જે દુકાનનું પ્રમોશન કરવા ગઈ હતી એ જ દુકાનમાં એ આવી હતી શોપિંગ કરવા. એ કે તમારો પેલો પ્રમોશનનો વીડિયો જોયો તો અમે અજમેરાનો, તો એ કે એ વીડિયો જોઈને અમે અજમેરામાં ગયું તો એ કે જે અમારે સાઈઝ જોતી હતી એ ના મળી, કે ત્યાં જઈને અમે કીધું હતું કે કૃષ્ણા ગોસ્વામીનો વીડિયો જોઈને અમે આવી ગયું કે, તો એ સાઈઝ અમને ત્યાં ન મળી કે. પછી કે અમે આ દુકાને આવી તો અમને કે નહોતી ખબર કે તમે અહીંયા કે પ્રમોશન કરવા આવવાના હે. તો પછી ત્યાં ઘડીક ઊભી વાતું સીતું કર્યું બેન આઈ રે, ઈ બેન એ બેન બે બેનું એ મેરની જ હતી. તો ઈ બે બેનું એ મારા ભેગા ફોટા ને પડ્યા. તો બેન તમારું પણ કાલું વીડિયો અમે કહેતા ભૂલી ગઈ, બદલ દિલથી સોરી તમને પણ. અને બીજા ઘણા બધા સબસ્ક્રાઈબર ભૂટકા, મને એનું તો માના હમ યાદ હોય તો એ બરોબર. પણ તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે બધાય મને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકના માધ્યમથી ઓળખી જાઓ. મને ક્યાંય પણ ભેગા થાવ એટલે એક દી રિક્ષામાં બેસીને જાતી છે મારી દીકરી ભાઈ, એક બેન રાણાવાઈથી બેઠા હતી, કે હું કઈને વિચાર કરું કે આ તો કૃષ્ણા ગોસ્વામી જ છે. એ કે મને લાગે છે કૃષ્ણા ગોસ્વામી જી, હું કેવું કેમ કે તમે ઈ જ છે ને? હું કે હા હું ઈ જ છે. એટલે ઘણા બધા લોકો ઓળખવા માંડ્યા, એ બદલ તમારો બધાને દિલથી ખૂબ ખૂબ આભાર. ને હવે પાયટું પાથરવાનું કામ સ્ટાર્ટ કરવાનું છે, તો હાલો જઈએ.
રામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. વાગવા મટાણા અટાણા કેટલા વાગ્યા ને મને જ ખબર મિત્રો. જો મેં ઘઉંનું દળણું નતું, દળણું નાખ્યું ઘંટીમાં, અડદની દાળ બાફા મૂકીને હવે અમે બનાવ્યો ચા. હવે બધા ચા પી ચા પીને હવે જવાનું છે અમારે ધારિયામાં. શું કરવાનું છે? લાદી લાદી બગાવે મિત્રો. અરે કાલે હતું દીવાહાનું અમારે સાંજે રાતે બાર વાગ્યા સુધીનું જાગરણ. તો ખાઈ પી ને એક માન માન નવરા થયા મોડા મોડા, પાછી વળી રાતે અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી ધૂળ ગોડી હે કા આપણે.
અગિયાર વાગ્યા સુધી પાછું ગળ્યું. આજ છે ને ફૂલગર ને સ્પેશિયલ ઘેર રાખ્યા. શુક્રવાર છે, દુકાન ખોલવાની હતી પણ આજ ખોલી નથી. હવે અમાર બેન નો દીકરો ઉતામળો થાય કે મારે મોડું થાય કે મારે વયું જાવું. પાછા દેહાઈ ને એમ કે દેહાઈ બેહાડી દીધા એની બેને વા ગોંડલ, તે કે મારે ન્યા જાવું, એટલે તમારું કામ.
આને માન માન ભૂકાને માન માન ઉઠાડ્યો હવાઈ એટલી ફેરે ગોદડું ખેંચી લીધું તો માન ઉપર ગયો. એમ તો ઉજાગરો છે નહીં, આગલે દી બસ ખાલી સાડા ત્રણ વગાડ્યા હતા ને પછી કાલ રાતે વૈટી ચડી ગયો તો મારા હામો. એટલે તોય કે તને આજ ભુવા તો હું ભૂઈ ભાઈ નથી જાય. પછી આજે પાછા સાડા ત્રણ વગાડ્યા હતા ગેમ રમવામાં ના.
એટલે આવું બધું કામકાજ છે મિત્રો. ત્યાં સોનાડું આવી ગયું. હવે આગળ જાય હું ધૂળ ગોટવા. કૃષ્ણા બનાવી છે રસોઈ, તાર બાફા મૂકી દીધી. હે
કડિયા નો હાલે કડિયા રેવલ.
મિત્રો, આગલા વિડીયો મેં કહ્યું હતું કે કોઈ કડી હોય તો કીજો. તો હવે આજની આજની તારીખમાં કે એકાદ બે દીમાં હોય તો ભલે, ને પછી આઠિયા પાથરવાની છે. સાડા અગિયાર વાગી ગયા ને અમારા કામકાજની વાત કરીએ ને તો કૃષ્ણાએ દાળ વઘારી, કૃષ્ણા બેઠી હવે રોટલા બનાવવા. ને તમે મિત્રો કાયમ વિડીયો જોતા હે ને બધાને ખબર જ હે કે અમે ઢારિયામાં પાણાની પેલા ભરતી કરી હતી અને ધૂળ નાખવાની બાકી હતી. એ હવે આજ કામ ચાલુ કર્યું ને પાટું ઢારવાનું, તો હવે એમ કે કે ઓછું થાય એટલે એ પાણા બધા હું હારી ને અહીં આવી, એટલે પાણી આવે ને એટલે મેં કીધું પાણી ભરી લઉં અને વરી પાછી જાઉં ઢારિયામાં. ને મિત્રો આ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે. શ્રાવણ મહિનાની બધાય ડાયરાને હાર્દિક શુભકામના. હું શ્રાવણ મહિનો મિત્રો રહેતી ને તમને એમ થાય કે આ કોક પત્રકાર આવી ગયા, બરોબર? તો પત્રકાર નથી, દઈબેન છે, બરાબર કૃષ્ણા? અને મિત્રો શ્રાવણ મહિનો કેમ રહેવો? કાલે હું દીવાહો રહી હતી, બરોબર? કાલે હું કેરા ને સેવડોનું લેતી આવી હતી, બપોરે ઘેર આવીને ફરાર કર્યો. બપોર પછી ઢારિયાનું કામ હાલતું હતું, રહી જ ને નથ રહી થોડું હાલે કઈ.
રહી કે ન રહી ગઈ ને ખબર.
ને ફરાર કરીને ઢારિયામાં ગયા હતી, બધા ઉહળી ટુહળીને બધું નાખ્યું.
મિત્રો એમાં તો કા દીવા કર્યા તો માર કામ કેવું
પાછું સાંજે વ્યારું પાણી કરી અને એકતા દૂધ પાક મોડો પાક્યો ને સાંજે બધા વ્યારું પાણી કરીને ઠામ ઉટકીને જરીક નવરા થયા અને જરીક વાર બેઠા. મારા પાડોશી રાંભી પીતા કાયમ બેહવા આવે, એ તમને લોકોને લગભગ કાયમ વિડીયો જોતા હે ને ખબર જ હે.
મિત્રો, કાલ મારી માને છે ને પોરબંદરનો થાકોડો લાગ્યો હતો ને તે બપોરે રોટલી
હા, પોરબંદર નો થાકોડો તો ઠીક, ઈ વાંધો ન આવ્યો, ફોર વ્હીલ માં ગયા ને ફોર વ્હીલ માં આવ્યા એટલે બહુ કાલે તા બહુ વાંધો નતો. એટલે દીવાહાનો કાલે એકટાણું કર્યું ને એ કાલે હાંજે ને હાંજે ઝરી ગયું બધું, દૂધ પાક ને પૂરીયું ને બધું.
તો હાઈ દે ને જરાક મને.
હા, તો હાલો મિત્રો, પેલા હું તમને કૃષ્ણાની મુલાકાત કરાવું. કૃષ્ણા બનાવે રોટલા અને પછી હું ફોન લઈ જાઉં ઢારિયામાં.
હાલો મેડમ બોલો કંઈક પણ.
તો મિત્રો કાલ રહી મારી માં દીવાઓ પોરબંદરમાં થાકોડો લાગ્યો હતો ને મારી માને, એ બપોરે ઝોલું આવી ગયું હતું એટલે કે નીંદર કરી લીધી બપોરે મારી માએ.
એ તો ભગવાન માફ કરી દે.
હા, પછી બપોરે નીંદર કરી લીધી, હારા મારે ઉઠીને ગયા, ઓહો મને તો કે ભૂલાઈ ગયું, યાદ નથી, તું તો ભૂલી ગઈ. પછી હાંજી એક વાગ્યા સુધી જાગી ગઈ, એક વાગ્યા સુધી ફોન ગમોડ્યો. પછી મેં કીધું, એ મેં ઉઠીને કીધું એ તારી ભલાઈ હવે તા તું હુઈ જા, મારે એમ કેવું પડ્યું, હકીકત ખોટું નહીં બોલું. હા.
તો મિત્રો અમારા ઢારિયાનું કામ હાલે. તો અમારા અડધા ઢોર છે ને ત્રણ કે ચાર ઢોર અમારે બારોબાર બાંધ્યા. એક ગાડામાં પાટું ઢારવાનું કામ હાલે. હજી તો એમાં ઉહળી ઢોહળી હજી તો કાંટે શું કહેવાય ખૂણા ખૂણે કરે બધું ને એવું બધું મિત્રો કામકાજ હાલે. તો જે જેટલા બહાર બાંધ્યા ને એટલા બધાનું તમને બતાડું અને પછી હું ઢારિયામાં જાઉં ને એ પણ તમને હું બધું બતાડું. જો અમારી ગાય, પછી અમારું ટીલું, પછી હોંડાઈ, ભાવનગર વાળી, ઓઢણ, બધા બિસાડા તડકે હે. તો મિત્રો આવી રીતના કંઈક પણ પાટું લઈને આવે, જો તમે આવી રીતના, એમાં શું છે એક થી તો ઉપડે મહેનત. તો મિત્રો આ ઢગલો હે કે જે આ બધી ઢારિયામાંથી કાઢ્યો બારોબાર, થાકી ગયા. અને આ પાટું ઢારવાનું કામ ચાલુ કરી દીધું મિત્રો. આ છે ધીરુભાઈ ને કોઈ પણ ને પાટું ઢારવી હોય તો ધીરુભાઈ નો કોન્ટેક્ટ કરજો. ઈ કે એવો હું તો મિત્રો દાંત કાઢું, અમે પડ્યા પૂગતા નથી. આ હવે પાડોશી છે તો એકબીજા પાડોશી ને રમશે કા ભાઈ. તો મિત્રો આ ભાઈ કે કે મેં મારી જિંદગીમાં આવું વજન વાળું કામ નથી કર્યું, બરાબર? એ કે તમે હદ કરો હી કે. મેં કીધું અમારે તો કાયમ ની હેબિટ થઈ.
આપણે તો કોઈ દી કર્યું નથી. મારે તો ઘરે કરવા આવે તો હું મજૂર ને કહી દઉં, આ તમારા માઈસી છે તે વરે મારાથી ના નો પડાય, મારે આવવું પડ્યું ફરજિયાત.
હા હા જો દાડિયાને ભરકે. તો મિત્રો દાડિયાને નીતિ નાખડી હસતો તો કે એક તગર ઉભરી એટલે મોહિયાઈ થાય ને એટલે હો હે જારે જી હો. હા હા આ ભાઈ ધૂળ હારવા વાળો છે ભાઈ. તો મિત્રો ફુલગર ભીહુને પાણીએ કરે, ભીહુને પીવરાવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે મારે બધે મેળે મેળ આવી ગયો. લાઈન ટુ લાઈન તમને કામ બતાડી દીધું. ને જ્યાં અહીંયા બધાય પાણા અમે પાથરા હતા એ પાણા બધાય કાઢ્યા, હજી જ આ બધી ગોડી ગોડીને બહાર કાઢવાનું છે. ને મિત્રો તમને આ દોરી દેખાતી છે, હવે આ દોરીમાં એમ કે કે હેઠ પાઇટ આવે ને તો પછી ઊંચું થાય વધારે. તો મિત્રો આજના સમાચાર અહીં પૂરા કરીએ, બરાબર? મળીએ પાછા.
તાપ ન થતો એટલે આ તો વળી બદલા બદલશે, વળી આ બાજુ ફરીને બેઠી. મિત્રો જવ તમે આગળ ઓલી કરો આમી હતી ને પાછી અટાણે આ બાજુ બેસી ગઈ. અરે કૃષ્ણા, ઝીણા ઝીણા નાખ. હાલો મિત્રો, તો આઈજો બધાય. હાલો મિત્રો, વાગી ગયા અટાણે સાડા આઠ ને અમારે છે ને હમણાં વિડીયો ઉતારવાનું મોડું થઈ જાય છે. અમારે અમારે
જવા દે તો બગડાટી.
જવા દ્યો, બગડાટી બોલવા દ્યો. તો મિત્રો અમે બપોરે બનાવી હતી અડદની દાળ ને અટાણે અમારે બનાવવાનું છે ટમેટાનું શાક. એમાં એવું છે ટમેટાના શાકમાં મિત્રો કે નીતિન ગયો તો હોપારી ને કંઈક બધું પૂરું થઈ ગયું હતું, તે લેવા ગયો તો તો મેં સેવ મગાવી ને તો નીતિન સેવ ભૂલી ગયો. પછી આ ચણાનો લોટ છે મિત્રો, અને આ છે મિત્રો ભાતીઓ. આગળ આમાં ગાડી એક મિનિટ મિત્રો, પાણી લઈ આવું. હવે ગાંઠિયા પાડી નાખી. આપણે આમાં ગાંઠિયા પાડવાના છે મિત્રો ટમેટાના શાકમાં. અને મારી બેનનો દીકરો હે ને એને જો કઠોળનું શાક ભાવતું નથી, નીતિનને ભાવે પણ મગનું વધારે ભાવે. ને અમે બનાવી હતી બપોરી અડદની સળી દાળ. હા મિત્રો, ઓલો મારી મારી બેનનો દીકરો છે ને હતાઈ જાય ઘડી ઘડી. ને ઈ તમને બપોર પછી છે ને કૃષ્ણ આરહોળી થઈ મિત્રો. કૃષ્ણ ઈ તમને ન બતાડ્યું, અમારા અડધા ઢારિયામાં પાટું પથરાઈ ગયું. આ મિત્રો છે ને તમને હા હા વગરની વાત કરું બરોબર. અડધ્યું પાટું પથરાઈ ગયું અને હવે અડધ્યું છે ને કાલે પથરાઈ જાય, એટલે કાલે કામ પૂરું. ચાલો મિત્રો ગાંઠિયા પાડી. કૃષ્ણા લઈએ નાખમાં ને હરપતા નાખમાં અટાણે. જો મિત્રો ગાંઠિયા પાડું, હાલો દેખાડે કૃષ્ણા, લાઈટ કરીને દેખાડ મિત્રોને, લાઈટ કરીને દેખાડ. જો મિત્રો પાડું ગાંઠિયા સેવ નત, હવે જે આમાં પાકી જાહે. એ ભાઈ હરખો ફોન રાખ ને, તાર મોહિએ વિયો ગયો હમણો હતાઈને. જો મિત્રો આ ગાંઠિયા પાડ્યા ને આગળી એ લૂંદો ન થાય, બધાય મોકરા થઈ જાય આગળી.
લુંદો થાય.
આ કઈ એવું થોડું છે કે પેલી વાર જ ગાંઠિયા પાડી, ઘણી ફેરે આપણે ગાંઠિયાનું આપણે ટમેટાનું શાક ફેરો શાક બનાવતા હોય. હાલો મિત્રો, તો હવે આજનો વિડીયો આપણે પૂરો કરી દઈ. હમણાં છે ને ટાઈમ ને જડતો મિત્રો બપોર પાસે વિડીયો બનાવવાનો. ને આ કૃષ્ણા ખેર ને ઘેર હતી ઠપકો દીજો તમે બધાય, બરોબર? તો મિત્રો વિડીયો છે ને તમે એક લાઈક કરી દીજો, અને તમે બધા કોઈ ચેનલમાં નવા નવા આવતા હોય ને તો અમારા વિડીયોને તમે સબસ્ક્રાઇબ કરી દેજો. તો તમે આવજો બધાય ગાંઠિયાનું સેવ ગાંઠિયાનું ટમેટાનું શાક ખાવા. ને હજી સાહ મિત્રો દેખાય દેખાય સાહ દેખાય. હવાની સાહ મિત્રો અટાણે બનાવી, તમે વિચાર તો કરો, હમણાં ટાઈમ જ ન જડતો મને હવારે સાહ મૂકવાનો એ. હાલો મિત્રો આવજો બધાય.